નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરીશું આપણે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને તેની પહેલા તમામ પક્ષો કે જે પ્રચાર પ્રસારમાં જોતરાઈ ગયા છે. વાત હમણાં થોડા દિવસ પહેલા જે ઇલેક્ટોરલ બોન્ડ અને અત્યારે પણ તે મુદ્દો ચાલુ જ છે અને સમગ્ર માહિતી આપવા માટે કોર્ટે એસબીઆઈને પણ જણાવ્યું છે. આજે તમામ જે આ સમાચાર સામે આવ્યા છે, પરંતુ આજે વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી તથા અજય માકન આપના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને તમામ વિગત કે જે આપવામાં આવી તેમના દ્વારા આક્ષેપ જે ભારતીય જનતા પાર્ટી પર, કેન્દ્ર સરકાર પર અનેક આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા કે કોંગ્રેસને તમામ રીતે લાચાર કરવા માંગે છે કેન્દ્ર સરકાર, ચૂંટણી જ ન લડી શકે તે પ્રમાણે જે આ કામ કે જે થઈ રહ્યું છે. વિપક્ષ જે સૌથી મોટી પાર્ટી જે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે કોંગ્રેસ સૌથી જૂની પાર્ટી છે તેને જે પ્રકારે લકવાગ્રસ્ત કરવા માંગે છે અને તે પ્રમાણેના આક્ષેપ કે જે કરવામાં આવ્યા છે. તેમના બેંક ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા છે. સાથે જ વાત કરીએ તો આઈટીની કાર્યવાહી નિયમો વિરુદ્ધ થઈ રહી છે. તમામ જે સંસ્થાનો છે કે તેમના પર કેન્દ્ર સરકારે કબજો કરી લીધો છે અને ખોટી રીતે તેનો ફાયદો ઉઠાવી રહ્યા છે. તો જે પ્રમાણે બેંક ખાતાની વાત કરીએ તો 285 કરોડની પણ તેમનો ઉલ્લેખ કર્યો કે જે કોંગ્રેસના પૈસા છે કે જે ચૂંટણીમાં જે પ્રકારે વાપરવામાં આવતા હોય છે, જે ચૂંટણી પ્રચાર છે તમામમાં, પરંતુ તે પણ કોંગ્રેસ નથી કરી શકતી કારણ કે તેમના બેંક ખાતા કે જે ફ્રીઝ કરવામાં આવ્યા છે. આ સિવાય જે પેનલ્ટી લગાવવામાં આવી છે તેના પર પણ તેમણે આક્ષેપ મોટો કર્યો કે તે પણ જ્યાં સંસ્થાનો પર તેમનો કબજો છે એટલે મોટા પ્રમાણમાં પેનલ્ટી પણ લગાવવામાં આવી છે. અને આ જે તમામ આક્ષેપ છે તેના પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. ખાસ કરીને જે ચૂંટણીની વાત કરી કે મુક્ત અને નિષ્પક્ષ ચૂંટણી જે કરવાની હોય છે, પરંતુ તે ક્યાંક ને ક્યાંક કેન્દ્ર સરકાર દ્વારા નથી કરવામાં આવી રહી અને તમામ સંસ્થાનોનો ફાયદો ઉઠાવીને પોતાને જ કેવી રીતે ફાયદો થાય અને અન્ય પક્ષો કેવી રીતે લાચાર બને, તેમની સામે ચૂંટણી જ ન લડી શકે તે પ્રમાણેના કામ થઈ રહ્યા છે. આજ તમામ મુદ્દે આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે પ્રશાંત ગઢવી અને સાથે જ જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે. સ્વાગત છે, બંને રાજકીય વિશ્લેષક છે. સૌથી પહેલા શરૂઆત કરીએ પ્રશાંતભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જે ચૂંટણી પ્રચારની વાત કરીએ, જે પ્રમાણે ખર્ચો કરવામાં આવતો હોય છે તમામ પાર્ટી દ્વારા, ઇલેક્ટોરલ બોન્ડની પણ વાત આવી, પરંતુ હવે બેંક ખાતાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા. ખાસ પ્રેસ કોન્ફરન્સ તેના અંગે જ કરવામાં આવી અને તેમાં બેંક ખાતા ફ્રીઝ કરવામાં આવે છે, જેના કારણે કોંગ્રેસ ખર્ચો નથી કરી શકતી, ચૂંટણી પ્રચાર નથી કરી શકતી, બેનર લગાવવાના હોય છે તે બેનર જગ્યાએ જગ્યાએ નથી લઈ શકતી, માત્ર ભારતીય જનતા પાર્ટીના જ બેનર હમણાં સુધી દેખાતા હતા. આ તમામ આક્ષેપ ભારતીય જનતા પાર્ટી પર કરવામાં આવે છે, કેન્દ્ર સરકાર પર કરવામાં આવ્યા છે. કઈ રીતે જોઈ રહ્યા છો આ તમામ આક્ષેપોને?
આખી પ્રેસ કોન્ફરન્સને ખૂબ જ શાંતિથી મેં સાંભળી. કોઈ વ્યક્તિ કોઈ એક ઓર્ગેનાઇઝેશનમાં જોબ કરતું હોય અને 2, 4, 6 મહિના પગાર ના આવે, તેમ છતાં પેલો પરાણે જોબ ખેંચતો હોય કે ભાઈ આજે ને કાલ પગાર થશે, એકવાર પગાર તો લેવો જ પડશે, અને પછી એની જે થાય અને જે આમ અંદરથી કકળી ઉઠે, એમ પ્રેસ કોન્ફરન્સમાં મને એવું લાગ્યું. એટલે આ ઓવરઓલ બધું ભેગું થયું હોય, ખાલી ઇલેક્ટ્રોલ બોન્ડ કે પૈસાની વાત નથી. એમ કોંગ્રેસે આજે એટલી બધી હૈયાવરાળ ઠાલવી કે મને એવું લાગ્યું કે સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે ખાલી રોવાનું જ બાકી રહ્યું હવે. આમ લિટરલી આંસુ આપણે જોઈ શકતા હતા, ખાલી બહાર નહોતા આવતા. એટલે રાજકારણની મને એક લાગે છે કે બહુ વિરુદ્ધ દિશામાં આખું આ ભારતની રાજનીતિ જઈ રહી છે, કારણ કે પ્રતિદ્વંદીને કે હરીફને આટલી હદ સુધી, એટલે બેંક અકાઉન્ટ ફ્રીઝ કરવાના ઘણા બધા કારણો આવે છે ને, થોડું કોમન પણ થયું છે જ્યારથી ક્રિપ્ટો કરન્સી ને સાયબર ફ્રોડ થયું છે, તો બેંક અકાઉન્ટ ફ્રીઝ થતા આપણે જોયા છે. પહેલા કદાચ આવું બધું નહોતું. તો આમને જે બેંક અકાઉન્ટ ફ્રીઝ કરવાનું કોઈ રીઝન, ભૂતકાળનો કોઈ રેફરન્સ ટાંક્યો છે મોતીલાલ વોરા વખતનો, એટલે એમ લોજિકલી અત્યારે આપણને હજી ગળે ઉતરતું નથી. ભલે ભાજપ પાસે એનો જવાબ બહુ તૈયાર હશે, હમણાં કદાચ 2 વાગે ભાજપની પીસી ચાલુ થશે, બધી અલગ અલગ Gujarat માં થશે, બહાર પણ થશે, એમની પાસે જવાબ રેડી હશે, એ જ કોંગ્રેસને કોસવાના વાક્યો પણ રેડી હશે. પણ મને એવું લાગે છે કે ક્યાંક અત્યારે એક નિષ્પક્ષ રીતે ગણો કે સિમ્પથીની દ્રષ્ટિએ ગણો, કોંગ્રેસ ક્યાંક રીતે સાચું હતું કે અમારી પાસે અમને કશું રહેવા જ નથી દીધું. 2017માં યુપીની ચૂંટણી હોય અને 16માં નોટબંધી લાદવામાં આવે અને યુપીના બધા પક્ષો પૂરા થઈ જાય આર્થિક રીતે, ઇકોનોમિકલી પેરાલિટિક થઈ જાય, જેમ તમે બી હમણાં કીધું કે પાંગળા થઈ જાય ને લકવાગ્રસ્ત થઈ જાય, એમ અત્યારે ભાજપ વિરુદ્ધના તમામ પક્ષોને આર્થિક રીતે કરોડરજ્જુ ભાંગી નાખવી હોય તો એક આ ઓપ્શન હતું અકાઉન્ટ ફ્રીઝ કરવું, કારણ કે બીજા તો કોઈ ઓપ્શન તમે એમના ઘરમાં જઈને તો લઈ શકો નહીં. ઈડી સીબીઆઈ તો ચાલુ જ છે ઓલરેડી, જો કે એમાંય ખોટું જ છે ને, કારણ કે ટીએમસીના એક કોકના સાંસદના ઘરેથી એસબીઆઈ નું મશીન પૈસા ગણવાનું મળે, તો આ બધા પૈસા તમે ભેગા તો કર્યા છે, ક્યાંક ને ક્યાંક ખોટી રીતે કર્યા છે. પણ જે કાયદેસર ઇલેક્ટ્રલ બોન્ડ, હવે આપણે ઇલેક્ટ્રલ બોન્ડની ચર્ચા ઘણા સમયથી ચાલે છે, જોઈ રહ્યા છે. ગઈકાલે અમિતભાઈ એક એવું બોલ્યા કે અમને 6,000 કરોડ મળ્યા છે, અમે હિસાબ આપીશું, તો રાહુલ બાબા પણ હિસાબ આપે, એમને પણ 600 કરોડ મળ્યા છે. પણ એ હિસાબ આપવા માટે બેંક અકાઉન્ટ તો ઓપન કરી આપો, ફ્રીઝ થઈ ગયું છે, અનફ્રીઝ કરી ને એમ. એટલે અને અનફ્રીઝ વત્તા આ જનતાએ પૈસા આપ્યા છે. ઇલેક્ટ્રલ બોન્ડ એક કાયદેસર ચંદો, ડોનેશન છે જે લોકોએ આપ્યા છે, કંઈક ઉદ્યોગપતિએ આપ્યા છે. તમને જે રીતે ભાજપને મળ્યું છે એવી રીતે ટીએમસીને મળ્યું છે, એવી જ રીતે કોંગ્રેસને મળ્યું છે. હવે કઈ રીતે ગયું છે પછીની વાત છે, પણ જે મળ્યા છે એ પૈસા વાપરી નથી શકતા અને એ ચૂંટણીમાં એની અસર છે, કારણ કે પૈસા નહીં વાપરે તો આને ખબર છે કે આજકાલની ચૂંટણી એક વિધાનસભા 5 કરોડમાં લડાય અને એક લોકસભા લગભગ 10 થી 15 કરોડમાં લડાતી હોય છે એવરેજ. પણ પાર્ટી ફંડ જે 1 કરોડ બી આપવાનું હોય છે એ આ જ પૈસામાંથી આપવાનું હોય છે. પ્રચાર પ્રસાર, એનું સાહિત્ય બધું, સોશિયલ મીડિયાના સ્લોટની વાત કરી, મીડિયાના સ્લોટની વાત કરી, તો કોંગ્રેસ પૈસા ક્યાંથી કાઢશે? એટલે મને એમ થાય છે કે ખરેખર આટલી કટ્ટરતા રાજકારણમાં ક્યારેય હતી આટલી બધી? અને આપણે આ ઇમરજન્સી લાદી હતી, ઇમરજન્સી વખતે આ જ રીતે હેરાન કરવામાં આપણે પર્સનલી, વ્યક્તિગત, ફિઝિકલી ક્યાંક આખા પક્ષને પાંગળો કરવા માટેનો પ્રયત્ન મને લાગે છે આપણે પહેલી વાર જોઈ રહ્યા છે આઝાદી પછી. એટલે શું આને બી આપણે ઇમરજન્સી 2.0 કહી શકાય? દરેક વસ્તુ જેમ ગઈ પહેલી ઇમરજન્સી તો બહુ ખરાબ હતી, તો આ સોફિસ્ટિકેટેડ ઇમરજન્સી કહી શકાય? ઇમરજન્સી 2.0 કહી શકાય આને? કારણ કે સામો પક્ષ કોઈ રીતે કશું કામ જ નથી કરી શકતો. એટલે ED, IT, bank account freeze કરી દેવા, અત્યારે તો ઉમેદવારો એમને મળતા નથી, એ બીજી પાછી તકલીફ છે. તો શું થશે શું? અને હું તો સ્પષ્ટ કહું છું કે આમે જો ઈવીએમ થી તમને નારાજગી છે, ઈવીએમ ના રિઝલ્ટ કંઈક વિપરીત આવે છે, તો આ વખતે તો કોંગ્રેસે 543 સીટ ઉપર લડવાની મનાઈ ફરમાઈ દેવી જોઈએ અને એફિડેવિટ કરીને આપી દેવી જોઈએ ઇલેક્શન કમિશનને કે ભાઈ જે પદ્ધતિથી જઈ રહ્યું છે એમાં અમને નારાજગી છે, એટલે આ તો ઉમેદવાર ખોટા જાહેર કરે, ચૂંટણી જ ના લડવી જોઈએ. એકવાર નહીં લડે, આમે ભૂલાઈથી હારવું, 40-50 સીટ આવે ટોટલ યુપી અને 100 સીટ આવવાની સર્વે આપણી સામે આવ્યા છે, તો એકવાર નહીં લડે તો શું લૂંટાઈએ, શું જવાનું છે? આ વખતે એમણે તો હું તો કહું લડવું જ ના જોઈએ.
નહીં, જે સમાનતાની વાત કરી હતી આજે પ્રેસ કોન્ફરન્સમાં ખાસ મલ્લિકાર્જુન ખડગે હોય કે તમામ લોકો અજય માકન હોય કે લોકશાહીમાં સમાનતા હોવી જરૂરી છે. જે પણ પક્ષ હોય તે સત્તાધારી છે, આ સિવાય જે વિપક્ષ હોય કે તમામ જે મુખ્ય વિપક્ષ હોય, એક સમાનતા હોવી જરૂરી છે. પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા તે રાખવામાં જ નથી આવી રહી, એટલે કે આ નિષ્પક્ષ ચૂંટણી થતી જ નથી. આ એક આક્ષેપ મોટા કરવામાં આવ્યા છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ આપણે જો પૂર્વાપર સંબંધ વગર, એટલે કે ઇતિહાસ વગર જોઈએ ને તો આપણને બહુ સાચું લાગે, પરંતુ ઇતિહાસ નહીં, અત્યારે આપણે વર્તમાનમાં પણ આનું જો આનો ઇતિહાસ જાણીએ, નજીકનો જ ઇતિહાસ, તો વાત એ છે કે એકાઉન્ટ છે એ ફ્રીઝ નથી કરવામાં આવ્યા. માકને પ્રેસ કોન્ફરન્સ કરીએ પછી તરત જ એને ઉઠાવી લેવામાં આવ્યા હતા અને એની સામે કોંગ્રેસ છે એ ઉચ્ચ ન્યાયાલયમાં પણ ગઈ છે અને એની ત્યાં સુનાવણી પણ ચાલી રહી છે. બીજી વાત એ છે કે કોંગ્રેસની જે બેઠકો છે એ બેઠકોના પ્રમાણમાં એને ઘણો બધો ફાળો મળેલો જ છે. એક બહુ સ્પષ્ટ હકીકત છે, વાસ્તવિકતા છે કે જેને જેટલી બેઠકો મળે, જેને જેટલી રાજ્યમાં સરકાર હોય, ઉદ્યોગપતિઓથી માંડીને લોકો છે એને એટલા પ્રમાણમાં ફંડ આપે. ભૂતકાળમાં જનસંઘ કે સમાજવાદી પક્ષ જે પેલા રામ મનોહર લોહિયા વખતનો, આ જે અખિલેશ યાદવ વખતનો નહીં, મુલાયમસિંહ યાદવ વખતનો નહીં, જ્યારે રામ મનોહર લોહિયા જેવા સિદ્ધાંતવાદી લોકો હતા એ વખતે લોકો છે જનસભા કરતા, જનસભામાં જોડી લઈને ફરતા અને લોકો છે એ દાન આપતા, ત્યારે એ દાન છે એનાથી પૈસાથી ચૂંટણી લડતા. ઘણી વાર તો ચૂંટણી લડવાના પૈસા જ ન હોય. તો આ પ્રકારની સ્થિતિ ભૂતકાળમાં હતી જ. અને કોંગ્રેસ પાસે એ વખતે ટાટા બિરલાથી માંડીને ઘણા બધા ઉદ્યોગપતિઓ હતા, જિંદાલ ને વગેરે.
અને ભૂતકાળમાં તમે જોશો તો ઇલેક્ટોરલ બોન્ડની જો વાત કરીએ તો ઇલેક્ટોરલ બોન્ડમાં આવ્યા પહેલા જે પદ્ધતિથી દાન થતું હતું એ ચેકથી નહોતું થતું, એ રોકડાથી થતું હતું, જેમાં 1000 રૂપિયા આપે તો 100 રૂપિયા પક્ષમાં જમા કરાવતા હતા, 900 રૂપિયા ઘર ભેગા કરાતા હતા અને કોઈ હિસાબ નહોતો મળતો. જ્યારે આ પહેલી વાર એવું થયું કે ઇલેક્ટોરલ બોન્ડ થકી હિસાબ છે ચોખ્ખે ચોખ્ખો, તમારે જે કે હોય એ તમારા ચેક હોય એટલે એમાં તમારા જ ખાતામાં જમા થાય, કોંગ્રેસના કે તૃણમૂલ કોંગ્રેસના. અત્યારે તમે જોશો તો જે ફંડની રીતે છે એમાં તૃણમૂલ કોંગ્રેસ બીજા નંબરે છે. કેમ છે? તો એનો ડેટ સંખ્યા વધારે છે અને પશ્ચિમ બંગાળમાં એનું રાજ્ય છે, તો એ પ્રકારે બીજા પક્ષોને પણ ડીએમકે ને પણ એટલું જ દાન મળેલું છે. તો આજે તમારે ચિંતા એ કરવી જોઈએ કે કઈ રીતે આપણો જનાધાર વધે અને એની દિશામાં કામ કરવાના બદલે આવા આક્ષેપો કરી અને ઉલટાનો વધારે તમે જનાધાર ગુમાવી રહ્યા છો. કારણ કે ભૂતકાળમાં આ જ કોંગ્રેસે નેશનલ હેરાલ્ડ કૌભાંડના જે એના આક્ષેપો છે અને એ જો કોર્ટમાં આપણે એનો જે આ વિગતો મુકાયેલી છે એને જો સાચી માનીએ તો એ પ્રમાણે કોંગ્રેસે ઘણી બધી છટકબારીનો દુરુપયોગ કરેલો છે. કોંગ્રેસ કઈ રીતે નેશનલ જે પેલી કંપની હતી એને આપી શકે લોન પોતાના પૈસાથી? કોંગ્રેસને દરેક રાજકીય પક્ષને આવકવેરામાંથી મુક્તિ મળેલી હોય છે, તે કઈ રીતે લોન આપી શકે? પછી લોન જતી કરવામાં આવી અમુક અંશે, કારણ કે એમાં શેર બીજાના હતા, એ શેરને ગાંધી પરિવાર પોતાના નામે કરવા માંગતો હતો, જેથી કારણ કે એ જેના નામે શેર હતા એ હું નામ ભૂલી રહ્યો છું, એ રાજીવ ગાંધીના જ નિકટના હતા, તો એ ભાજપ તરફ ઢળી ગયા હતા, એટલે એ બધું એમના હાથમાં ન જતું રહે એટલા માટે આખું નેશનલ હેરાલ્ડ કૌભાંડ જે તથાકથિત છે એ આચરવામાં આવ્યું હતું. તો એ પ્રમાણે તમે જુઓ તો ભૂતકાળમાં આ બધું થયેલું છે અને અત્યારે પણ તમે જોશો તો કોંગ્રેસ જો ધારે અને એ પ્રમાણે વર્તે તો મને લાગે છે કે એ ફરીથી ઊભી થઈ શકે એમ છે. પરંતુ આવા આક્ષેપો કરવા અને એમાં રીતે આપણે જોયા દ્રશ્યો કે મલ્લિકાર્જુન ખડગે છે, પોતાને પાણી પીવું હતું તો પહેલા સોનિયાજીને ઓફર કરે, પછી રાહુલજીને ઓફર કરે અને એ પોતે પછી લે. તો આ પ્રકારનું હજી પણ બતાવે છે કે હજી ગાંધી પરિવારનો દબદબો તો એવો જ છે. એટલે આમાં પ્રશ્ન એ છે કે આવા આક્ષેપોને બદલે તમારે એટલું જ આ અત્યારે ઉમેદવારો જાહેર કરી દીધા હોત તો લોકોને ખબર પડત કે અમારા ઉમેદવાર કયા છે અને ઉમેદવારોને પોતાને પણ ખબર પડત કે આપણે લડવાનું છે કે નથી લડવાનું, તો એના કારણે થોડીક તૈયારીનો સમય મળત. આ બધું કરવાના બદલે આવા સ્ટન્ટ કરે છે જે ખોટે ખોટા છે અને ખરેખર તો એ હાઈકોર્ટમાં સાબિત થશે કે એ સાચા છે કે ખોટા.
તેમણે વાત કરી છે પૈસા છે પણ અમે વાપરી નથી શકતા. હવે આ સ્ટેજથી કોંગ્રેસ શું કરી શકે છે? કોંગ્રેસ પાસે કયા ઓપ્શન છે? જો તેમણે વાત કરી છે અમે પ્રચાર નથી કરી શકતા, અમે જે બેનર મોટા મોટા લાગે છે કે પછી કાર્યકરોને આપવાના છે તેના પણ અમારી પાસે પૈસા નથી. હવે અહીંયાથી કોંગ્રેસ આગળ શું કરી શકે છે? કયા ઓપ્શન છે કોંગ્રેસ પાસે?
તને ઓપ્શન એટલે આ તો શું છે કે ભાઈ ચલો બેંક અકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું છે તો બીજા ઘણા ઓપ્શન્સથી, એટલે પૈસા બહુ મોટી વસ્તુ નથી એમ. અત્યારે આ એક સહાનુભૂતિ સ્ટન્ટ હતો, જે વાત કરીને સ્ટન્ટ એટલે સહાનુભૂતિ કે મૂળ રાજકારણ ક્યાંક ને ક્યાંક તો કરવાનું જ છે. India નામ જે આપ્યું સૌથી મોટું રાજકારણ કરી નાખ્યું હતું અને ત્યારથી ભાજપ ભીસમાં પણ આવ્યું હતું થોડું ઘણું, તમે જોયું હશે તો ગવર્મેન્ટ ઓફ ભારતના પત્રો જાહેર થઈ ગયા હતા બજારમાં. તો એમ આ એક સહાનુભૂતિ સ્ટન્ટ હતો કે ભાઈ ભાજપ કે અત્યારનો સત્તાધારી પક્ષ અમને આ રીતે હેરાન કરે છે અને લોકશાહીને જીવતી રાખો, આમ છે તેમ છે, એટલે ક્યાંક લોકોને પિંચ અને ટચ કરવાનો પ્રયત્ન કર્યો છે. બાકી એમની રીતે કામ ચાલુ. આમ જોવા જાઓ તો ગાંધી પરિવાર એટલે કોંગ્રેસમાં પ્રથમ હરોળના 50 નેતા એવા છે કે જે એક એક વ્યક્તિ 5-5 હજાર કરોડના આસામી છે જ અત્યારે. એમના માટે આખા દેશની ચૂંટણી એક સિંગલ વ્યક્તિ લડાઈ શકે છે. એક વિધાનસભા લડવા મેં કીધું 5 કરોડ, લોકસભા 10 કરોડની માનો, 543માં 10 10 ગણો તમે તો એ 5,000 કરોડ આ લોકો 3-4 જણા વચ્ચે વેચી લે ને તો એમને કોઈને અડે એવું નથી. બધા બહુ બધી રીતે આર્થિક સંપન્ન છે. એટલે પણ એ અને બીજી વસ્તુ, એ લોકો ઉમેદવાર જ એવા શોધે છે કે જે આર્થિક સક્ષમ હોય અને આ બધું કામ જાતે કરી શકે. એટલે ઘણીવાર તો એ લોકો શું કરે કે રાજકીય પાર્ટી એટલે કોંગ્રેસ હોય સપોઝ, તો એ જે ચૂંટણી ફંડ આપતું હોય છે એની એક લિમિટ હોય છે કે વિધાનસભા હોય તો 51 લાખથી 1 કરોડ 21 લાખ સુધીનું ચૂંટણી ફંડ પક્ષમાંથી આવતું હોય છે. ડિપેન્ડ ઓન કોન્સ્ટિટ્યુઅન્સી, ઉમેદવાર સામેવાળો કેટલો નબળો સબળો છે એ પ્રમાણે. તો ઉમેદવાર જ એ લોકો એવા શોધે છે કે એમનો પહેલો સવાલ, પૈસા ખર્ચશે, ચૂંટણીમાં પૈસા ખર્ચી શકશે, 5 કરોડ વાપરવાના છે એમ. તો એ બધા એવા સબળા ઉમેદવારો શોધતા હોય છે. ચૂંટણી ફંડમાંથી જે ઉપયોગ, માનો કે આ જે વાત કરી રહ્યા છે કે પ્રચાર પ્રસાર, મીડિયા, એડવર્ટાઇઝમેન્ટ, બીજે બધે એડ આપવી, એમ તો બહુ બધી જગ્યાએ રાજ્ય સરકાર ચાલુ છે. કર્ણાટક સૌથી મોટું હબ કહેવાય, બેંગ્લોર, હિમાચલ અને તેલંગાણા. તેલંગાણા એટલે અત્યારે નંબર 1 હબ છે બધી રીતે કમર્શિયલનો. તો પૈસા તો બધી બાજુથી આવે જ છે, ભાજપને પણ એટલા જ આવે છે. ભાજપની આખી પદ્ધતિ અલગ છે ઉમેદવારો પાછળ પૈસા વાપરવાની. એ ઉમેદવારો પાછળ કે કોન્સ્ટિટ્યુઅન્સી પાછળ નથી વાપરતા, એ જનરલ મેક્રો લેવલે વાપરે છે. તો કોંગ્રેસ ઓપ્શન્સ ઘણા, બેંક અકાઉન્ટ બરાબર છે, ફ્રીઝ અનફ્રીઝ, આજે નહીં તો કાલે અનફ્રીઝ થઈ જશે અને કોર્ટમાં સુનાવણી પણ ઇલેક્શનને ધ્યાનમાં રાખીને કદાચ ફાસ્ટ ટ્રેક પર ચાલે તો ફોર્મ ભરાય એ પહેલા બધું ક્લિયર પણ થઈ જાય એવું બની શકે છે. ઓવરઓલ આપણે પરિસ્થિતિને જોવાની છે કે કોંગ્રેસની અત્યારની પરિસ્થિતિ એટલી નબળી થઈ છે કે Gujarat માં 26માંથી 20 જગ્યા ઉપર એમને ઉમેદવારો મળતા નથી. તો બી જે સંભવિત ઉમેદવારો છે બહુ સારા નામ બહાર આવી રહ્યા છે કે જે કદાચ કાંટે કી ટક્કર આપે, ક્યાંક ને ક્યાંક થોડીક ઘણી મહેનત અને ચહેરાનું નામ ભેગું થાય તો પરિણામની દિશામાં પણ આગળ વધી શકાય એવું છે. અને હવે લાગી પડવાનું છે. આ એક પ્રેસ કોન્ફરન્સમાં આપણે રાહ જોતા હતા કે ઉમેદવારનું નામ જાહેર થાય, પણ એની જગ્યાએ આખું રિવર્સ ફરી ગયું, ઇલેક્ટ્રલ બોન્ડ ઉપર આવી ગયું, આની ઉપર આવી ગયું.
ક્યાંક ને ક્યાંક રાજકીય રણનીતિ પણ ઘડવામાં કોંગ્રેસ માસ્ટર છે, એ અત્યારે દેખાઈ આવે છે. એને શું કરવું છે? આ કોંગ્રેસ છે, 135 વર્ષ થઈ ગયા છે પક્ષને, અને ક્યારે એણે એની પીછેહટ કે પોતાની ઇમેજને ધક્કો વાગે ને કે રાજકીય રીતે એવું ક્યાંય કશું કર્યું નથી. એટલે જે વાતાવરણ બનાવ્યું આજે, એમણે વાતાવરણ બનાવ્યું ઓવરઓલ કે હવે લોકસભાની ચૂંટણી આવી છે, અમારે લડવું છે, પણ લડવા માટેના શસ્ત્રો નથી, એટલે નિહત્થા થઈ ગયા છે અમે લોકો. એટલે મહાભારતના યુદ્ધમાં જયારે કર્ણ એકદમ ઢળી પડ્યો હતો ને, એની પાસે કશું જ નહોતું, અને તોય કૃષ્ણ ભગવાને ખૂબ બધું માગ્યું હતું એની પાસે, આ બી જોઈશે, આ તો તારે કરવું પડે કર્ણ, આ તારી ઇમેજને ધક્કો પહોંચે છે. અને કર્ણ કર્યું, એટલે કાયદેસર એના હાડકા બી કાઢીને એને ગળામાં નાખેલા છે, આપણે એ જોયેલું છે. તો એ કોંગ્રેસની આવી પરિસ્થિતિમાં પણ લડવાનું તો છે જ, એને રણ મેદાન એની સામે છે અને હવે યુદ્ધ જાહેર થઈ ગયું છે, કેવી રીતે કરશે એ આ જ રીતે બીજી રણનીતિ બનાવે.
જી ચોક્કસથી. અને જે સહાનુભૂતિની વાત કરી આપે જયવંતભાઈ, સહાનુભૂતિ વ્યક્ત, હવે ચૂંટણીમાં વધારે સમય તો નથી, પરંતુ આ સહાનુભૂતિ લોકો સુધી પહોંચશે ખરા? કેમ કે જે પ્રકારે તેમના વાક્યો વાપર્યા છે કે અમે 2 રૂપિયા પણ નથી વાપરી શકતા, આ પ્રકારની વાત જ્યારે કરે રાષ્ટ્રીય અધ્યક્ષ છે રાહુલ ગાંધી છે, આ અત્યારે એની જનતા પર કોઈ અસર પડશે ખરી આ સહાનુભૂતિની?
કેવી રીતે પડે? અત્યારે ન્યાય યાત્રામાં જે પ્રકારની ગાડી અને લઈને જાય છે એકદમ લક્ઝરિયસ, તે ક્યાંથી આવી? 2 રૂપિયા નથી વાપરી શકતા તો હજારો રૂપિયાની, કરોડો રૂપિયાની. બીજું એ છે કે તમારી પાસે ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટની વિરુદ્ધ પોસ્ટર લગાવવા માટે, બેનર લગાવવા માટે પૈસા છે, તો પોતાના પ્રચાર માટે પૈસા નથી, એ વાત તો દેખાય છે ને જનતાને. ત્રીજી વાત એ છે કે તમારે પ્રચાર કરવો હોય તો સોશિયલ મીડિયા તો ફ્રી જ છે, ફ્રી એન્ડ ફેર છે, તો ત્યાં પણ તમે તમારો વાત મૂકી શકો છો. ત્યાં તમારી વાત છે કેમ નથી મૂકતા ને જનતા સુધી પહોંચાડતા અસરકારક રીતે. ચોથી વાત એ છે કે <clears throat> ભાજપની પાસે એમ કે 5 સ્ટાર કાર્યાલય છે એવું એમણે કહ્યું, તો એ ભાજપમાં કદાચ અત્યારે એટલું તો સારું છે પ્રમાણમાં કે ત્યાં કાર્યાલય પાછળ પૈસા વાપરે છે, જ્યારે તમારી પાસે પૈસા ક્યાં જાય છે? બધા નેતાઓના ખિસ્સામાં જાય છે. તો તમે કેમ કાર્યાલય, આજે રાજીવ ગાંધી ભવનને બદલવાની વાત હતી, બધા એવું કહેતા હતા આજથી 4-5 વર્ષ પહેલા કે એ અપશુકન્યા છે, બરોબર, તો મેમનગર બાજુ જગ્યા પણ નક્કી થઈ ગઈ હતી, પરંતુ ગાંધી પરિવારની સંમતિ ન આવી એટલા માટે થઈ અને એને ન બદલવામાં આવ્યું. તો એનો એ ત્યારે તમે કેમ બદલ્યું નહીં? બદલી દીધું હોત તો કદાચ જ્યોતિષમાં આપણે તો માનીએ છીએ, હું માનું છું, વાસ્તુશાસ્ત્રમાં હું માનું છું, ઘણા માનતા હશે કોંગ્રેસના લોકો, એટલે તો એ લોકોએ બદલવાની હિલચાલ કરી હતી, તો એ કેમ ન બદલ્યું? રાહુલ ગાંધી સમિતિ, જે ઉમેદવારોની સમિતિ છે અત્યારે, એમાં હાજર નથી રહેતા ને એવો દેખાવ કરે છે કે મારા વગર નિર્ણય થાય છે, પરંતુ એના વગર નિર્ણય થઈ જ ન શકે, એટલે ઉમેદવારો જાહેર નથી થઈ શકતા. તો આ પ્રકારનું સ્ટન્ટ કરી કરીને જનતાને કદાચ અમુક વર્ગ હશે કે જે આનાથી ભોળવાઈ જતો હશે, પરંતુ ઓવરઓલ જનતાને ખ્યાલ આવે જ છે કે આ બધા સ્ટન્ટ છે. અને એના કારણે એના કરતા તમે પોઝિટિવ વસ્તુ, મેં અગાઉ પણ કહેલું છે કોંગ્રેસ માટે કે પોઝિટિવ વસ્તુ તમે આપો. મોદી છે માત્ર નકારાત્મક પ્રચારથી નથી આવ્યા. મોદીએ જે 2014માં હોય કે 2019માં હોય, એમણે કહેલું કે હું આટલો આટલો અમારો પક્ષ કરશે, અને એના કારણે એ આટલું સફળ ને જે આપણને દેખાય પણ છે કે એક્સપ્રેસ વે હોય કે પછી પેલું સિંદરીમાં રિફાઇનરીનો પ્લાન્ટ હોય કે પછી પરમાણુનું રિફાઇનરી હોય, આ ઘણા બધા એવા કાર્યો છે એ એમના પક્ષે દેખાય. તમે માત્ર ને માત્ર આક્ષેપબાજી સિવાય કંઈ કરતા નથી, અને એટલા માટે થઈને આ જનતાને મને લાગે છે કે ગળે ઉતરે એવી વાત નથી. કંઈક નક્કર હોત તો ચોક્કસ મમતા બેનર્જી છે એ કરે છે, પણ એમાં કંઈક થોડુંક આપણને નક્કર લાગે કે લોહી નીકળતું તો દેખાય કમસે કમ, તો એ હજી લોકોને અસર કરે છે. અને તમે જોયું હશે કે ગયા વખતે જયારે ચૂંટણી હતી ત્યારે એમના પગને ફ્રેક્ચર થયું તો એ મુદ્દો અસર કરી ગયો હતો લોકોને, અને પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ ફરીથી સત્તામાં આવી શકી હતી. એટલે સ્ટન્ટ કરવો હોય ને તો પણ કંઈક વ્યવસ્થિત કરવો જોઈએ એવું મને લાગે છે.
નો જે વિશ્વાસ, જનતા જે વાતને માને કે ભાઈ કોંગ્રેસ આ વસ્તુ કહી રહી છે તો એમાં કંઈક તથ્ય હશે, એટલે કે જે પ્રશાંતભાઈ જ્યારે પણ જી
આપ મ્યુટ છો Shivam.
હલો.
જી જી પ્રશાંતભાઈ,
Shivam, I think mute બી છે ને ડિસ્કનેક્ટેડ છે.
જી જી પ્રશાંતભાઈ આપની પાસે આવું છું. જે પ્રકારે આપણે વાત કરીએ, કોંગ્રેસ જ્યારે પણ જે પણ આક્ષેપો કરતા હોય છે ત્યારે તમામ વાત તે અંતે લોકશાહી તરફ જ લઈ જતા હોય છે. આજે પણ તેમણે વાત કરી, ઇલેક્ટોરલ બોન્ડની વાત કરી કે ઇલેક્ટોરલ બોન્ડથી દેશની છબી ખરડાઈ છે, અમારા ખાતા ફ્રીઝ કર્યા છે, એટલે માત્ર અમારા ખાતા નથી ફ્રીઝ કર્યા પરંતુ દેશની લોકશાહીને પણ ફ્રીઝ કરી છે. પરંતુ લોકશાહી સુધી વાત લઈ જાય છે પરંતુ તે વાત જનતા સુધી નથી પહોંચતી. એનું કારણ આપને શું લાગી રહ્યું છે? જીવનભાઈ જણાવ્યું એ કે પછી અન્ય પણ કારણો આપને લાગી રહ્યા છે?
અને આમાં છે ને જનતા પણ ત્રાજવું લઈને બેઠી છે અને ત્રાજવાને બધી રીતનું તોલવામાં આવતું હોય છે. અમુક આંખે ઉડીને વળગે એવા કામ આપણે પણ જોઈ રહ્યા છીએ. આજે દેશની અંદર માનો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ, એ રોડ રસ્તાની વાત હોય કે ગટર પાણીની વાત હોય, આજે દેશમાં એક બી છેડો એવો ખરો કે જ્યાં પાણી વગર માણસ તરસતો હશે? એક પણ છેડો. એટલે એક વસ્તુ આપણે સ્વીકારીએ, ભારતીય જનતા પાર્ટી કામ કરવામાં ઊણી ઉતરી છે બે જગ્યાએ, શિક્ષણ અને આરોગ્ય, પણ ખરી ઉતરી છે બીજી જનતાની જે ડિમાન્ડમાં. શિક્ષણ અને આરોગ્યમાં તમે કશું જ નથી કર્યું. ખાલી ખાલી આયુષ્યમાન કાર્ડ એક 5 લાખ વાળું છે, એ તમારું બહુ ઇફેક્ટિવ છે. રોડ રસ્તાના કામ બહુ ઇફેક્ટિવ છે. ઘણી જગ્યાએ બ્રિજીસ બનાવી, ટનલ બનાવી, અમુક વસ્તુ જેમ કે મહારાષ્ટ્રની અંદર તમે જુઓ તો ઓવર બ્રિજ બનાવો, પેલો સી અંડર સી આખું પેલું બનાવવું, ક્યાંક હિમાચલની અંદર પહાડોમાંથી વચ્ચે રસ્તો કાઢવો, ક્યાંક અરુણાચલની અંદરની પેલી ટનલ હોય જે દુશ્મનોને દિશામાં આગળ વધવું હોય, તો એ પ્રકારનું આજે દેશનું 45 લાખ કરોડનું બજેટ થઈ ગયું છે, જે કદાચ એક સમયમાં 2 લાખ કરોડ હતું, આજે 45 લાખ કરોડ છે. એ કંઈક ગ્રાઉન્ડ ઉપર વપરાય છે. એટલે જે અમુક 10-15 મુદ્દા જે ભાજપ બોલે છે, 370 રામ મંદિર, ચલો ભૂલી આપણે 2 મિનિટ માટે બાજુ પર મૂકીએ, નલ સે જલની ક્યાંક વાત છે, ક્યાંક સ્વચ્છતા અભિયાનની વાત છે, બેંકના જનધન અકાઉન્ટની વાત છે, સ્ટાર્ટઅપની વાત છે, એ બધું ક્યાંક જનતા આ બધું જોતું હોય છે. રોડ ઉપર તમે જાઓ તો ઇકોસિસ્ટમ સરકારી જે દેખાતી હોય એને લઈને લોકો વાત કરતા હોય છે, એટલે ત્રાજવામાં બોલાતું હોય છે. બાકી કોંગ્રેસના મુદ્દા સાચા છે. પેટ્રોલનો ભાવ આ સરકાર નથી ઘટાડી શકતી, મોંઘવારી નથી ઘટાડી શકતી, બેરોજગારીમાં એમની પાસે કોઈ રોડમેપ નથી કે મારે આવનારા 2 વર્ષમાં કે 3 વર્ષમાં કે 5 વર્ષમાં 10 થી 20 લાખ લોકોને રોજગારી દેશમાં આપવી હોય, 30 લાખ લોકોને તો કેવી રીતે આપશું, એનો રોડમેપ સરકાર પાસે નથી. એનપીએ એક સમયનો બહુ ચર્ચિત મુદ્દો જેને કહેવાય કે નોન પ્રોફિટ આપણું જે છે એસેટ્સ, નોન પરફોર્મિંગ એસેટ્સથી અને જે અમુક લોકોને જે રાહતો આપવામાં આવી છે, કેટલા કરોડનું આજની તારીખમાં એનપીએ એવું છે કે જે ઝીરો થઈ ગયું છે આપણા માટે. 14 લાખ કરોડ કરતા વધારે અમાઉન્ટ દેશમાં ઝીરો થઈ ગઈ છે, કદાચ પાછા જ નથી આવવાના. એનો કેવી રીતે રસ્તો કરશું તમે? ઇન્ટરનલ સિક્યુરિટી, એક્સટર્નલ સિક્યુરિટીમાં નાના મોટા ખાંચા રહે છે. ચીન 45 વર્ષમાં કોઈ દિવસ આપણી સામે ઊંચી આંખ નથી કરીને અત્યારે આપણા સૈનિકો જોડે ઝઘડતું હોય છે. તો આ બધી વાતો લોકો બધી રીતે ત્રાજવામાં તોલીને વોટિંગ કરે છે અને આ બધાની સામે છેલ્લે હિન્દુત્વની વાત આવે છે, એટલે સીધું જ 80-20 રેશિયોમાં વોટિંગ પેટર્ન ચાલુ થઈ જાય છે કે દેશમાં કર્ફ્યુ બંધ થઈ ગયા છે, નાનો મોટો મુસ્લિમોનો જે કંઈ આતંક, આતંક એટલે પેલો નહીં પણ ક્યાંક પોતાના સિટી બનાવી દીધા હતા અને એમાં જે હતું યુપી જેવામાં, અમદાવાદમાં લોકો વાત કરે છે પેલા લતીફથી ઓળખાતું હતું, તો આ બધું વધારે અસરકારક છે રાધર દેન બીજું બધું. એટલે અને પહેલાનો સમયમાં તમે જોવો તો 5,000માં જ નોકરી મળતી, માંડ માંડ 5,000 રૂપિયા જ પગાર હતો, જ્યારે અત્યારે સ્ટાર્ટિંગ પગાર 25,000થી ચાલુ થઈ ગયા છે સ્ટાર્ટઅપના. તો આ જે આખી ચેન્જ આવી છે એ ચેન્જ લોકો ઓબ્ઝર્વ કરે છે અને એટલા માટે લોકો મોદીને પસંદ કરે છે.
અરવિંદભાઈ, નાનકડી પ્રતિક્રિયા. જે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કે સત્તા એમના હાથમાં છે, તમામ ની સત્તા એમના હાથમાં છે, એટલે જે આ બધું કરી રહી છે. હવે એ તમામ આક્ષેપો કેટલા અંશે આપ સાચા માનો છો કે ના, ભારતીય જનતા પાર્ટી જ કોંગ્રેસને જળમૂળથી નાશ કરવા માંગે છે?
નહીં, હું એવું માનું છું કે અત્યાર સુધી કોઈ પણ ભૂતકાળમાં અટલ બિહારી વાજપેયીની સરકાર આવી, બરાબર, તો એને એ લિનિયન્ટ રહી હતી, એટલે ઉદાર રહી હતી. પરંતુ પહેલી વાર NarendraModi ની સરકારમાં એ થઈ રહ્યું છે કે કોંગ્રેસના જે ગાંધી પરિવારની સામે કોઈ આંગળી ચીંધવાનો સાહસ નતો કરી શકતો, કારણ કે એક આખી ઇકોસિસ્ટમ દેશ વિદેશ બધે જ પ્રવર્તમાન હતી. અને હું આખો ઇતિહાસ ઉખેડવા બેસીશ ને તો ઘણો બધો સમય લાગશે. ખાલી એક નાનકડી વાત કરું કે આપણે ત્યાં કેવી રીતે બ્રિટિશરોની તરફેણ થતી હતી. તો આપણે ત્યાં બે બેઠક છે એની ઉપર ક્યારેય ચૂંટણી નથી થઈ. હવે બે બેઠક છે એ કોના માટે અનામત રાખવામાં આવતી હતી? તો કે એંગ્લો ઇન્ડિયન સમુદાય માટે. હવે આ તો કેવું થયું કે આપણે બ્રિટિશરો માટે બે બેઠક અનામત રાખવાની. અને એના ઉપર ફ્રેન્ક એન્થોની નામના વ્યક્તિ છે, છેક સુધી એ બે, એક નવમી લોકસભા અને બીજી એક લોકસભા એમાં નહોતા, એ બાકી હંમેશા રહ્યા, જીવતા રહ્યા ત્યાં સુધી. તો આ પ્રકારનું આખું જે વલણ હતું એના કારણે આ થતું હતું. પરંતુ NarendraModi છે એવા રાજકારણી છે કે એ પોતાના મિત્રને પણ ભૂલતા નથી અને શત્રુને પણ ભૂલતા નથી. એટલે એ આખું ઇકોસિસ્ટમને ચેન્જ કરવા માંગે છે. કોઈ પણ પક્ષ હોય, એ પછી પોતાનો હોય કે બીજાનો હોય, પોતાના પક્ષને થોડુંક સ્વાભાવિક છે કે સત્તામાં છે એટલે એના પ્રત્યે ઉદાર હોય, પણ વિપક્ષને એ અટલ બિહારી વાજપેયી નથી એટલામાં સમજી જવાની જરૂર છે.
જી ચોક્કસથી. તો હવે મુદ્દો એ છે કે કોંગ્રેસે આક્ષેપ તો ઘણા બધા કર્યા છે અને ભારતીય જનતા પાર્ટી તેનો જવાબ પણ આપવાની છે. હવે કેવી રીતે ભારતીય જનતા પાર્ટી તેનો જવાબ આપે છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. પરંતુ હાલ તો અત્યારે આપણે ચર્ચા કરી તેમાં એક જનતા સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો છે, જનતા પાસેથી પણ સહાનુભૂતિ મેળવવાનો ક્યાંક ને ક્યાંક આ પ્રયાસ કોંગ્રેસનો લાગી રહ્યો છે. પરંતુ આગળ લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેની પહેલાં જે એકાઉન્ટ ફ્રીઝની વાત હોય કે તમામ જે પ્રકારે ચૂંટણી ખર્ચાની વાત હોય તેમાં કોંગ્રેસને આગળ હવે કેવા આના દ્વારા લાભ મળે છે તે ચોક્કસથી જોવું રહેશે. અત્યારે ચર્ચામાં જોડાયા પ્રશાંતભાઈ, જયવંતભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો Hot Topicમાં દર્શક મિત્રો અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.